શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું ચૈત્ર સુદ અષ્ટમી તિથિ, ચૈત્ર સુદ નવમી તિથિ. અષ્ટમી અને નવમી તિથિએ કન્યા ભોજન, kanya pujan થાય છે. આ કન્યા પૂજનનું શું મહત્વ છે તથા Navratri દરમિયાન kanya pujan શા માટે કરવામાં આવે છે તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં સ્ત્રીને, સ્ત્રી રૂપને જ માતૃતુલ્ય માનવામાં આવી છે. મા જગતજનનીનું સ્વરૂપ પણ સ્ત્રી રૂપ છે અને પરમપિતા પરમાત્મા પુરુષ રૂપ કહેવાયા છે. માતાનું રૂપ ધારણ કરનાર મહાશક્તિ કહેવાણા મા અંબા ભવાની શિવપ્રિયા. Navratri દરમિયાન નવદુર્ગાનું પૂજન કરીએ ત્યારે સ્ત્રી શક્તિનું પૂજન કરીએ છીએ એ બરાબર જ કહેવાય છે. Navratri દરમિયાન ખાસ કરીને આપણે જ્યારે અષ્ટમી અને નવમી તિથિ આવે છે ત્યારે kanya pujan અવશ્ય કરીએ છીએ. કન્યાને પૂજન કરીને પ્રસાદ લેવડાવીએ છીએ. આ kanya pujan શા માટે થાય છે તથા કયા દિવસે kanya pujan કરાય, અષ્ટમી કે નવમી? Navratri દરમિયાન કન્યા પૂજનનું મહત્વ અધિક છે. કહેવાય છે કે જે આપણે Navratri નું વ્રત કરીએ છીએ, પૂજન કરીએ છીએ, જ્યારે આપણે અષ્ટમી કે નવમીના દિવસે kanya pujan કરીએ ત્યારે સંપૂર્ણ આપણું Navratri નું વ્રત પૂર્ણ થયું કહેવાય છે. એટલું મહત્વ છે કન્યા પૂજનનું. શાસ્ત્ર અનુસાર માનવામાં આવે છે કે Navratri દરમિયાન kanya pujan કરવાથી મા દુર્ગા જલ્દી પ્રસન્ન થઈ જાય છે. અને આ કન્યા ખાસ કરીને દસ વર્ષથી નાની હોવી જોઈએ, જેમાં દેવીનું રૂપ માનવામાં આવે છે. Navratri ના દિવસોમાં નાની કન્યાઓને નિમંત્રણ આપીને આપણા ઘેરે બોલાવવામાં આવે છે. ત્યારબાદ તેના પગનો અંગૂઠો ધોઈને વિધિવત ભોજન કરાવીને, પ્રસાદ લેવડાવીને, દક્ષિણા આપીને ત્યારબાદ તે માતા તુલ્ય કન્યાઓને વળાવવામાં આવે છે. આ જ પરંપરા છે. નવમી તિથિ એટલે રામનવમી પણ મા દુર્ગાની પૂજાની સાથે ભગવાન શ્રી રામજીનો જન્મદિવસ પણ મનાવવામાં આવશે. આ ચૈત્ર માસની સુદ પક્ષની અષ્ટમી તિથિ અને નવમી તિથિ બંને શુભ છે.
વ્રતમાં જે આપણે પૂજન વિધિ તપ કર્યું છે તેનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. માતા દુર્ગા પ્રસન્ન થાય છે. આ ચૈત્ર નવરાત્રિની અષ્ટમી તિથિ એટલે મા મહાગૌરીની પૂજા આરાધના થશે અને નવમી તિથિએ મા સિદ્ધિદાત્રી, સર્વસિદ્ધિ આપનારી મા સિદ્ધિદાત્રીની પૂજા થશે. આમ બંને દિવસમાંથી કોઈ પણ દિવસ નાની કંચુકા, કે જેને નાની બાળાઓ કહેવાય છે, સાક્ષાત માતાનો અવતાર મનાય છે, એવી બેથી દસ વર્ષની બાળાઓને ભોજન માટે તથા પૂજન માટે ઘરમાં, આપણા ઘરમાં આમંત્રણ અપાય છે. આમ કરવાથી મા મહાગૌરીની કૃપાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, ભક્તિમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે અને જીવનમાં દરેક કામના, મનોકામના તથા સુખ સંપત્તિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. મહાઅષ્ટમી કે નવમી તિથિએ જે ભક્તો kanya pujan કરાવવા માંગતા હોય તેણે કન્યાઓને આગલા દિવસે જ આમંત્રણ આપી દેવું જોઈએ અને આપણા ઘેરે આવવા માટે કહેવું જોઈએ. અષ્ટમી અથવા નવમીના દિવસે જ્યારે kanya pujan કરવા માટે કન્યાઓ આપણા ઘેરે આવી જાય છે, ત્યારબાદ વિધિ વિધાનથી કન્યાઓને આદર સત્કાર કરીને આપણા ઘરમાં બોલાવવા જોઈએ. ત્યારબાદ તેના જમણા પગનો અંગૂઠો પંચામૃતથી ધોઈને સ્વચ્છ જલથી, જેમાં ગંગાજળના બે ટીપા નાખીને અથવા ગૌમૂત્ર પણ ચાલે, થોડું ગૌમૂત્ર નાખીને કન્યાઓના અંગૂઠાને ધોવા જોઈએ. ત્યારબાદ તેનું ચરણામૃત પણ લેવું જોઈએ તથા કન્યાઓના મસ્તક ઉપર રોલી કુમકુમથી અક્ષત લગાવીને ટીકો કરવો જોઈએ, ચાંદલો કરવો જોઈએ અને અંગૂઠા ઉપર પણ ચાંદલો કરવો જોઈએ. કન્યાઓના હાથમાં મોલી બાંધવી જોઈએ અને એક નાની ચુનરી ઓઢાડવી જોઈએ. ત્યારબાદ આપણા ઘરમાં વ્યવસ્થિત રીતે કન્યાઓને નીચે આસન પાથરીને બેસાડવા જોઈએ. ઘીનો દીપક કરી ધૂપબત્તી કરીને આ કન્યાઓની આરતી ઉતારવી જોઈએ. ત્યારબાદ શ્રદ્ધાપૂર્વક ભોજન કરાવવું જોઈએ. ભોજનમાં ખાસ કરીને જે માતાજીને આપણે ભોગ લગાવીએ છીએ એ જ રીતનું ભોજન હોવું જોઈએ. તેમાં લસણ ડુંગળીનો ઉપયોગ નથી કરવાનો. હલવો, પૂરી, ચણાનું શાક, ચણા માતાજીને ઘણા પ્રિય છે, માટે જે દેશી ચણા હોય છે તેનું શાક અને દહીં, છાશ, જલેબી અથવા તો શ્રદ્ધાપૂર્વક આપણે જે કાંઈ બીજી મીઠાઈ કરવા માંગતા હોય તે પણ કરી શકાય. ખીર કે પછી માલપુઆ આદિ.
ત્યારબાદ કુમારિકાને ભોજન કરાવીને પોતાની યોગ્યતા અનુસાર દક્ષિણા અવશ્ય આપવી જોઈએ. ત્યારબાદ આ કુમારિકા દેવીઓને તેમના ચરણોમાં નતમસ્તક થઈને, એટલે કે આ કુમારિકાઓના પગને સ્પર્શ કરીને આશીર્વાદ લેવા જોઈએ. ત્યારબાદ માનો જયકારો લગાવવો જોઈએ. બોલો મા અંબા ભવાનીની જય, બોલો મા નવદુર્ગાની જય. ત્યારબાદ માની ક્ષમા યાચના કરવી જોઈએ. સત્કારની સાથે આ કન્યાઓને વિદાય કરવી જોઈએ. પરંતુ આ બધા કાર્ય પહેલાં આપણા ઘરના મંદિરમાં માતાજીને પહેલાં ભોગ સમર્પિત અવશ્ય કરવો જોઈએ, જે આપણે આ કન્યાઓને ભોજન સમર્પિત કરવાના છીએ. ત્યારબાદ પ્રસાદરૂપ આ કન્યાઓને ભોજન લેવડાવીને સર્વવિધિ પતી ગયા પછી ઘરના સદસ્યોએ ભોજન કરવું જોઈએ. કહેવાય છે કે અષ્ટમી તિથિએ મા ભગવતી પ્રગટ થયા હતા, એટલા માટે ખાસ કરીને મંદિરોમાં તો અષ્ટમી તિથિએ હોમ હવન થાય છે, માના નામનું શ્રીફળ હોમાય છે. આમ શ્રીફળ હોમવાથી પણ ઘરમાંથી એક શ્રીફળ લઈ, એક ચૂંદડી લઈને માતાજીના નામ ઉપર આ જ્યાં મંદિરમાં આપણે કોઈ પણ આપણા આસપાસના મંદિરમાં હવન થતો હોય ત્યાં જઈને શ્રીફળ હોમાવવામાં આપણે એક શ્રીફળ આપણા ઘરનું પણ રાખવું જોઈએ. આમ કરવાથી પણ માતાની કૃપા પ્રાપ્ત થાય છે. દુર્ગા અષ્ટમીના દિવસે માની વિધિ વિધાનથી પૂજન અર્ચન કરવાથી, વ્રત રાખવાથી, kanya pujan કરાવવાથી માની કૃપાથી સર્વ સુખ શાંતિ આરોગ્ય સૌભાગ્ય જળવાઈ રહે છે. આ દુર્ગા અષ્ટમીના દિવસે દુર્ગા પાઠ, દુર્ગા પુરાણનો પાઠ, રામાયણ, સુખસાગર, ગીતા, દુર્ગા સપ્તશતી આદિનો પાઠ શ્રદ્ધાપૂર્વક કરવો જોઈએ. નવમીના દિવસે પણ દુર્ગા સહસ્ત્ર નામ પાઠ કરીને હોમ હવન થઈ શકે છે. ઘરે પણ આપણે નાનો એવો હવન કરી શકીએ છીએ. હવનની સામગ્રી બજારમાં મળે જ છે તૈયાર. ત્યારબાદ આપણે જ્યાં ઘરમાં માનું સ્થાપન કરેલું છે અથવા ઘરનું મંદિર તો હોય જ છે, ત્યાં સામે માની સામે બેસીને માનું નામ જપતા જપતા દુર્ગા સપ્તશતીમાં પણ માના એકસો આઠ નામ આપેલા છે અને એક હજાર આઠ નામ પણ મા ભગવતીના છે. નામ બોલતા બોલતા ઓમ દુર્ગાય સ્વાહા સ્વાહા બોલાય જ્યારે પણ આપણે હવન કરીએ ત્યારે. આમ અષ્ટમી કે નવમીના દિવસે આવી રીતે માનું હોમ હવન કરીને kanya pujan થાય છે. ઘણો લાભ પ્રાપ્ત થાય છે. આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે, નકારાત્મક પ્રભાવ દૂર થાય છે અને માની કૃપા પ્રાપ્ત થાય છે.
આ ઉપરાંત પણ જો સંભવ હોય તો બ્રાહ્મણ દેવતાને સજોડે, એટલે કે બ્રાહ્મણ અને બ્રાહ્મણી બંને સજોડે પણ આપણા ઘેરે આમંત્રણ આપી શકીએ છીએ. તેમને પણ ભોજન, દક્ષિણા આદિથી પૂજનથી સંતુષ્ટ કરવા જોઈએ. અથવા જો આમ પણ ન થાય તો મંદિરે જઈને સીધું સામગ્રી પણ આપી શકાય છે. ઘેરે આપણે હવન કરીએ ત્યારે બ્રાહ્મણ દેવને પણ આમંત્રિત કરી શકાય છે. આપણા ઘરમાં જે પુરાણોથી રીત રિવાજ ચાલ્યો આવ્યો હોય, જેમ કે ઘણા અષ્ટમીને દિવસે માને નૈવેદ્ય અર્પણ કરે છે, ઘણા નવમીના તિથિએ માને નૈવેદ્ય અર્પણ કરે છે. જે જેની ઘરની રૂઢિ હોય તે પ્રમાણે માનું પૂજન અર્ચન કરીને કન્યા પૂજન કરી શકાય છે. Navratri દરમિયાન અષ્ટમી કે નવમી તિથિએ કેટલી કન્યાઓનું પૂજન કરવું એ પણ એક પ્રશ્ન હોય છે. દસ વર્ષની અંદરની કન્યા હોય એ તો આપણને ખ્યાલ આવ્યો, જે શક્તિ સ્વરૂપા કહેવાય છે. કન્યાઓ બે વર્ષથી લઈને દસ વર્ષની અંદર એટલે કે નવ વર્ષની આસપાસ હોવી જોઈએ. આમાં બે વર્ષની જે કન્યા છે તેને કુમારી કહેવાય છે, ત્રણ વર્ષની કન્યાને ત્રિમૂર્તિ કહેવાય છે, ચાર વર્ષની કન્યાને કલ્યાણી કહેવાય છે, પાંચ વર્ષની કન્યાને રોહિણી કહેવાય છે, છ વર્ષની કન્યાને કાલિકા કહેવાય છે, સાત વર્ષની કન્યાને ચંડિકા અને આઠ વર્ષની કન્યાને સાંભવી કહેવાય છે. નવ વર્ષની કન્યાને સ્વયં દુર્ગા સ્વરૂપ માનવામાં આવે છે. દસ વર્ષની કન્યાને સુભદ્રા માનવી જોઈએ. આમ માનું સ્વરૂપ જ માનીને આવી કન્યાઓને નમસ્કાર કરવા જોઈએ. અષ્ટમી કે નવમી તિથિના દિવસે જો એક કન્યા પૂજન થાય તો પણ સારું, અથવા તો ત્રણ કન્યા, પાંચ, સાત, નવ આવી રીતે એકી સંખ્યામાં કન્યાઓનું પૂજન કરીને ભોજન લેવડાવવું જોઈએ, દક્ષિણા આપવી જોઈએ. નવ કન્યાનું સ્વરૂપ પણ અલગ અલગ માનવામાં આવ્યું છે, તેનું અલગ અલગ મહત્ત્વ પણ છે, તે વિશે પણ જાણી લઈએ. હિન્દુ ધર્મમાં બે વર્ષની કન્યાને કે જેને કુમારી કહેવાય છે, આવી કન્યાનું પૂજન કરવાથી દુઃખ અને દરિદ્રતા સમાપ્ત થાય છે. ત્રણ વર્ષની કન્યા ત્રિમૂર્તિ માનવામાં આવે છે. આવી કન્યાનું આ Navratri દરમિયાન પૂજન કરવામાં આવે તો ઘરમાં ધન ધાન્યની કમી રહેતી નથી, સંપૂર્ણ પરિવારનું કલ્યાણ થાય છે. ચાર વર્ષની કન્યા કલ્યાણી કહેવાય છે. આવી કન્યાનું પૂજન કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. પાંચ વર્ષની કન્યાનું કે જેને રોહિણી કહેવાય છે તેનું પૂજન કરવાથી રોગોમાંથી મુક્તિ મળે છે. છ વર્ષની કન્યા કે જેને કાલિકા કહેવાય છે તેનું અર્ચન પૂજન કરવાથી વિદ્યા, વિજય, રાજયોગની પ્રાપ્તિ થાય છે. સાત વર્ષની કન્યાનું પૂજન કે જે ચંડિકા કહેવાય છે તેનું પૂજન કરવાથી ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આઠ વર્ષની કન્યા કે જેને સાંભવી કહેવાય છે તેનું પૂજન કરવાથી વાદ વિવાદમાંથી વિજય પ્રાપ્ત થાય છે.
નવ વર્ષની કન્યા કે જેને દુર્ગા કહેવાય છે, આવી કન્યાનું પૂજન કરવાથી કઠિન કાર્યોમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે, દુષ્ટ દમન કરનાર એવા શત્રુઓનો નાશ થાય છે. અને આવી કન્યાનું પૂજન કરવાનો ઉદ્દેશ્ય જ એ છે કે આસુરી તત્વ ઉપર આપણે વિજય પ્રાપ્ત કરીએ, જે નકારાત્મક પ્રભાવ છે તે દૂર થાય અને શક્તિ પ્રાપ્ત થાય. દસ વર્ષની કન્યા કે જેને સુભદ્રા કહેવાય છે, આવી કન્યાનું પૂજન કરવાથી આ લોક તથા પરલોક બંને લોકમાં સુખ પ્રાપ્ત થાય છે, સફળ થાય છે જીવન અને મૃત્યુ. મિત્રો, આમ અષ્ટમી અને નવમીના દિવસે બે વર્ષથી લઈને નવ વર્ષની કન્યાનું જે પૂજન કરવામાં આવે છે તેનું આવું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. Navratri માં મા નવદુર્ગાની પૂજા આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે, મનોકામના પૂર્ણ કરી શકે છે. તે છે આ અષ્ટમી અને નવમીની શુભ તિથિ. આ દિવસે માય ભક્તો કુળદેવીના દર્શન પણ કરવા જાય છે અને ભગવતીની પૂજા આરાધના કરીને આખું વર્ષ ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે એવી માને પ્રાર્થના પણ કરે છે. આ Navratri માં જે ભક્તોએ અખંડ જ્યોત અને કુંભ સ્થાપન કરેલું છે તેણે નવમી તિથિ એટલે કે રાત્રિ, જ્યારે આપણે નવમી તિથિની રાત્રિએ માની પૂજા આરાધના કરીએ, જ્યારે સૂર્યાસ્ત થાય ત્યારે ધૂપ દીપ આરતી કરીએ, ત્યાં સુધી તો એ બધું રાખવાનું જ છે. અને આખી રાત એટલે કે નવમીની આખી રાત જ્યારે બીજે દિવસે દસમી તિથિ આવે ત્યાં સુધી દીવો ચાલુ રાખે તથા જે કુંભ સ્થાપન કરેલું છે તે કુંભ બીજા દિવસે શુભ ચોઘડિયામાં ઉત્થાપન કરી લેવું. શ્રીફળ અને જે પાનના પત્તા છે તે કોઈ પણ મંદિરે રાખી શકાય છે અથવા પીપળા નીચે રાખી દેવું અને કુંભમાં જે જળ છે તે આખા ઘરમાં છાંટી દેવું. જે જળ વધે તે આપણા ઘરમાં માટીના કુંડા કે માટી હોય તેમાં વૃક્ષ નીચે પધરાવી દેવું. આવી રીતે કુંભ સ્થાપન જે કરેલું છે તેનું ઉત્થાપન કરવું અને દીવો એની મેતે જ મંગલ થાય ત્યાં સુધી રહેવા દેવો. અને જે આપણે સપ્તધાન રાખેલું છે, ચોખા, ઘઉં વગેરે, તે પક્ષીને ચણમાં નાખી દેવા અને માને પ્રાર્થના કરવી કે હે મા, મારી સેવાનો સ્વીકાર કરજો અને પાછા જલ્દી જલ્દી પધારજો. આવી રીતે Navratri નું પૂજન અર્ચન પૂર્ણ થાય છે. મા નવદુર્ગાના નવ સ્વરૂપનું મનમાં હૃદયમાં ધ્યાન કરવું. પ્રથમ શૈલપુત્રી, બીજા બ્રહ્મચારિણી, ત્રીજા ચંદ્રઘંટા, ચોથા કુષ્માંડા, પાંચમા સ્કંદ માતા, છઠ્ઠા કાત્યાયની, સાતમા કાલરાત્રિ, આઠમા મહાગૌરી, નવમા સિદ્ધિદાત્રી. માં નવદુર્ગાને હૃદયથી પ્રણામ કરવા અને માના આશીષ પ્રાપ્ત કરવા. આવી રીતે આ ચૈત્ર Navratri પરિપૂર્ણ રીતે પૂર્ણ થાય છે.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો મા નવદુર્ગાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.